અલ્યા, તો ઘણા વર્ષો થઈ ગયા ચેહની જાતે. આ તો જવું ને રાત રૂ ચેહઈ બાપડા કહેતા છે આવતા નહીં. આ તો જાતા ચેહની. અલ્યા, ચેહઈ ક્યાં રહી છે મને તો ખબર નહીં. એની પાસે જમીને બીજે રાખશે, અમને તો ખબર નહીં હીરા ચેરી છે. હવે કોકને પૂછવું લાગે, પૂછવું પડે.
અરે ડોહામાં મારે ભે હમણાં રાતે જોઈ હતી.
કોણ?
ભેંસું હમણાં મારે સરતી જ છે હાલે.
શું કીધું?
ભેહું ભેહું વાસા ઓછું આપણે શીખશું ના
ભેંસું? અલ્યા, ભેહું જ નહીં બાળી, ગાય ભાળી.
તો છે હતી ગોળ શેકડા જા ડોહામાં બચ્ચું હતું હારી.
ઓમ શેગડા વાળી પેલા હાલ હતી. હા, કાળી કાળી ગાયો. બચ્ચું રોજડીનું?
હા, બહેનું બહેનું
અલ્યા, રોજડી બચ્ચા જેવું ગુરુ ગુરુ હતું.
બહેનું બચ્ચું હતું.
બે પાડી દે.
આ પાગલ લાગે મને તો.
અલ્યા, મારે મારે એક વાત કેવી તમને.
આવતું શું
આમણે તો આવો.
બોલો?
આ પેલા પહેઈ ગયા રહી.
ક્યાં ભેં?
અલ્યા, પેલા પહેઈ
તમારા ગામમાં એવા ભેંય કોઈ નહીં
આ ગમો રીસી. આ પેલી નવી જમીન નહીં રાખી હો વીઘા હીરા બેહઈ.
એવું મન કોઈ ખબર નહીં. ભેંય મને ઓળખ
અલ્યા, બેહઈ નહીં ઓળખતા તમે?
ના, એ તો છે કે નવા આવ્યા ગામમાં મને ના ખબર હોય. મારે તો ભેહું ગોતવા જાય મગજ ખાધા તમે પાગલ દોહ લાગે.
માર હકો હી. અલ્યા, ઓને ખબર નહીં કે બેહઈ કે રીસી. હવે ગોતવું પડશે બીજે ત્યાં. બેહઈ જી મકારી બેહઈ. આ ડોહો કોઈ એમ પૂછી. આ ડોહા
અલ્યા મોનાબા, ચમસો આ તમન કહું તમન
મોનો કોઈ જે હે મોનો ઈ વાત છોડો, તમે બેહી ભાળ્યા?
ના તમે મને આવ્યો છો તમે મુચી હઈ તમાર ભાઈબંધ
અલ્યા, બેહઈ વાળી કોણ? ના, બેહઈ હું ચેહઈ ને ઓળખું? હું બેહઈ ને ઓળખું,
ના આ ડોલો હજી ભૂલકણ ભૂલકણ રહ્યો, હજી ઓળખતો નહીં. નહીં ઓળખતા મને
બેહઈ ને ઓળખું. બેહઈ
ભાઈ નહીં ચેહન કહેતા. તમે કેમ કરાયા હતા?
બેહઈ બેહઈ ના
આ ડોહલું હવે શું કરવું આનું? મને નહીં ઓળખતા.
ચેહઈ.
ઓય ચેહઈ.
હવે યાદ આવ્યો, યાદ અલા એ તા તું આ જમીનમાં બેહી ગયો કે
હા ના ના, એ તો પેલા જમીન હતી કે એ કોઈ પેદા નતું થતું જમીનમાં.
હો વીઘા જમીન હતી
ઓવે
દુનિયા
કોક નહીં, હું તો વીસી રે બધું દવા ઘેર આશી છે
કોકને હતી. તું હોય કરે
ઓછી કરું. મારે જમી છે આ જો આમ તાકો જો કેવી તારી ઊભી છે, કેવી મગફળી છે. બીજી શાંતિ તમારે? શાંતિ એમ?
શાંતિ શાંતિ મારી નહીં
ઓવે આ ડોલા શું કરું? હેડો તાન ચા પીવા.
ચાલી તું છોડે.
હા,
તાર ઘરची મને બતાવજે.
પેલું રહ્યું ઘર, બંગલો કરે બંગલો જમી વેચીને.
તાર યાર હું મહિનો લેવા આવ્યો હતો, મહિનો ભરી લેવું હતું.
કેટલો
ઘરची મકાન લે તારું.
હા પેલા હાલ બંગલો રહ્યો. હેડો તાન ચા પાવ તમે.
એ ડુહા, હાથ તો લઈ લે.
શું છે?
હા, પરોણા તમે જો હવે હું પહેન ઘરે જાઉં.
હા, રામ રામ. હા,
હવે
પણ તમે મારી આ છો ને ક્યાં ઘેર જાઓ?
હું પહેન ઘરે જાઉં.
પહે ની ચેહઈ હું ચેહઈ હું
કે કે મારા ભાઈ બંધ કે તું તું કે અલે હવે યાદ આવ્યો તું.
ઓવે ઓવે હેડો ઓવે ઓવે. તમે એ ઘડીકમાં ભૂલી જાઓ, ખાવા જવા નાવા જતા રહો છો, એવા ભૂલકણા છો તમે તો.
નાવા
આ ડોહાન કોઈ વાત જ ના કરે અને પકડી રાખે.
નાવા હેડ નાવા.
ના ના, ઘેર ઘેર ચા.
આપણે હું નાવા જાતો તો
ના ના, મારે ઘેર આવતા ચા પીવા.
કે
હેડો ભાઈ, મને કોઈ બે હું પાણી લાવ તમારે.
હું પાણી લેતા આવું.
અલે આ તારી આ ડોહો માર ઘેર મહેમાન ગતિ આવે છે ને મન પાણી પાવે હાર્યો.
લેજો.
લાવો
કોને પાણી આલવા જાતો એમ તમા હાલે
મને મને ઉભે હું તમારે ઘેર મહેમાન ગતિ આવ્યો.
હેડ જો પાણી પી પી લે.
હમ
અલા હેડ જો, શીરો બનાવ્યો આમાં ઘરે.
ચોય
હેડજો, હેડ ખાઈ તમે બે હેડો.
ચો હે આ તો સોન છે, સોન લેપવાનું છે, માર નહીં ખાવાનું.
આ રહ્યો કે શીરો.
તમે આમાં આવો બે હોય એટલે આ તમાર ઘર છે?
શું છે?
આ ડોહો છે શું કરે?
હમ બોલો.
આ તમાર ઘર છે?
મારું ઘર? હા હા, મારું છે તો
તમે જો આયા છો?
મારા ઘરે.
ક્યાંના ઘેર આયા?
અરે હા, આવામાં કોઈ તકલીફ નહીં પડી?
હા, આવામાં તો કોઈ તકલીફ નહીં પડી, પણ તમે હાલ પાડો છો તકલીફ.
શું પાડું તકલીફ?
ઓવે તમે માર ઘેર નહીં આયા છે નહીં?
ઈજી વાત કોણ? હા, અલા ચિહા નહીં આવ્યો તો હું તો
તો તમે મહેમાન ગતિ આયા, તમે મન કહો છો તો હોય જ તાણ.
મહેમાન હું આવ્યો હું આવ્યો તો પાણી જતા હે. હું આવ્યો.
લ્યો,
અલા મહેમાન તમે કેમ હું આવ્યો? પાણી લે બેહો, હું પાઉં તમને.
અરે તારે આ તો મન ગોટો કરીને જાય. અરે ઓય આ છે પણ
તમે મહેમાન હો યાર.
લ્યો તારા બેઠો તો રોટલા બીજા કરાવો.
એ રોટલા કરજો, મહેમાન આયા હી.
એ પણ તમે માર ખાવા કોકની હોય, પણ તમે માર ઘેર મહેમાન ગતિ આયા હો કે હઈ.
કેમ તમાર નામ હું? હા, ચેહી નહીં આયા હું તો ને.
હવે ઊંઘો, હું રોટલા કરાવો. હેડો, ચા પીવો છે?
હા, ચા ચા તો હું નહીં પીતો.
હા, નહીં પીધા તો ઊંઘો હેડો.
હા
તાર મગજનું દહીં કરી નાખ્યું, સા કરી નાખી કાલ તો લાગે એવું.
એ જય, ચા તો પાવો લે.
હાલ તો તમે ના પાડ્યો.
ચા મી ના પાડ્યો હે.
હાલ પાવ હેડો તો
અલે હું પીતો નહીં, ચમ ચા લાવી હે? લાવા દો, હું નહીં પીતો ચા. અમે
લેતા ને મને ચા.
ચા તો હું નહીં પીતો.
હા, તો તમે કીધું ચા મિલ લાવો.
અલે હું નહીં પીતો એમને, હું તો મસ્કરી કરતો હતો. તમને ખબર નહીં કે મારે મસ્કરી કરવાની ટેવ છે?
હા, હવે માર ભાઈબંધ તો ના કે તમને હું ભાજી નાખું, આટલું મગજ થાય ને તો.
બેહો લે, બેહો બેહો.
લ્યો તાન બેઠા. બીજી શાંતિ?
સુખ શાંતિ શાંતિ.
હા શાંતિ.
આવજો પાછા કોક દાડો.
અલા હું રાતના હોય રૂ આજ.
ના ના, ફેર કોક દાડો એમ.
કોક દાડો? અલા હું હેડ્યો નહીં, મારે તો હજી મહિનો રહેવાનો.
કેટલો?
મહિનો.
તો તો મારે હોયથી જતું રહેવું પડશે એવું લાગે છે.
બસ બીજા બીજો મહિનો બીજા હંગાની.
એવું? તો
હું તો હારે ફરાઈ રહું આમ.
એમ કોક કોક ના મફતનું ખાવા ને પડ્યા.
શું?
કોઈ નહીં.
રોટલા બનાવવા હડો.
સારું હાલો.
હા, હારું હારું બનાવજો, ગોટા ને બધું.
ઓ બનાવું છે તમારે તો.
હા, બનાવ એટલે તો ઊંઘું.